નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
વડોદરા મહાનગરપાલિકા અને IOCL વચ્ચે ટ્રીટેડ વેસ્ટ વોટર સપ્લાય મુદ્દે કરાર કરવામાં આવ્યો. વડોદરા મહાનગરપાલિકા પ્રજાલક્ષી કામો તેમજ વડોદરાની આજુબાજુ વિસ્તારમાં આવેલી ઇન્ડસ્ટ્રીઝને ડેવલપ કરવા તેમજ તેમના પડતર પ્રશ્નોને વાચા આપવા કટિબદ્ધ છે. ત્યારે આજરોજ વડોદરા મહાનગરપાલિકાના ઇતિહાસમાં સોનેરી અક્ષરમાં લખાય તેવી બેઠક યોજવામાં આવી, જેમાં વડોદરા મહાનગરપાલિકા તેમજ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન વચ્ચે 40 MLD માટે ટ્રીટેડ વેસ્ટ વોટર સપ્લાય મુદ્દે કરાર કરવામાં આવ્યો છે. વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીના અધ્યક્ષસ્થાને, જેમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, દંડક શૈલેષ પાટીલ, સમિતિ અધ્યક્ષ શીતલ મિસ્ત્રી, વડોદરા મહાનગરપાલિકાના ડ્રેનેજ ડિપાર્ટમેન્ટના કાર્યપાલક ઇજનેર રાજેશ શિમ્પી અને તેમજ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના પદ અધિકારીઓ વચ્ચે કરાર કરવામાં આવ્યો. નેચરલ વોટર બોર્સિંગ ખરાબ ન થાય તેમજ ભવિષ્યમાં પીવાના પાણીની તેમજ પાણીની સમસ્યા ન ઉદ્ભવે તેવા હેતુ સાથે સુએજ ટ્રીટેડ વેસ્ટ વોટર પ્લાન્ટની ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડને 40 MLD સુધીનો પાણી વડોદરા મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવશે. આ પ્રોજેક્ટની કુલ કેપેસિટી કોસ્ટ 79.87 કરોડની છે. 15 વર્ષના ઓપરેશન એન્ડ મેનેજમેન્ટની કોસ્ટ 65.33 કરોડની મૂકવામાં આવી છે. વડોદરાના રાજીવનગર ખાતે 60 MLD ક્ષમતાનો TWW plant છે, જેને રાજીવનગરથી ઇન્ડસ્ટ્રીઝ સુધી 19.50 કિલોમીટર લંબાઈની પાઇપલાઇન પહોંચાડવામાં આવશે. આ કરાવી કુલ કેપિટલ કોસ્ટ રૂપિયા 51.18 કરોડ છે, જેનો પ્રથમ હપ્તો રૂપિયા 10.23 કરોડનો ચેક IOCL દ્વારા વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીને વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીની કોન્ફરન્સ હોલ ખાતે વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને IOCLના પદ અધિકારીઓની ઉપસ્થિતિમાં સુપ્રત કરવામાં આવ્યો હતો. આ કરારથી વડોદરા મહાનગરપાલિકાની વાર્ષિક આવકમાં રૂપિયા 7.4 કરોડથી રૂપિયા 20 કરોડ થાય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. રિયુઝ ઓફ ટ્રીટેડ વેસ્ટ વોટરના આયોજન હેઠળના કામમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા છાણી ખાતેના 50 MLD STPથી GSFC, GACL અને GIPCLને 42 MLD TWW supply કરવામાં આવનાર છે, જેની ટેન્ડર પ્રક્રિયા પ્રગતિ હેઠળ છે. નંદેસરી ખાતેની ઇન્ડસ્ટ્રીઝને શેરખી ખાતેના STPની 25 MLD TWW supply કરવાના કામનો DPR બનાવવામાં આવી રહ્યા છે. Reuse of treated waste water પ્રોજેક્ટના ફાયદાની વાત કરીએ તો સરકારની reuse of treated waste water 2018ની policy અંતર્ગત ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી સફળતાપૂર્વક આ પ્રોજેક્ટને કાર્યરત કરવામાં આવ્યો છે. નદીમાં વહી જતા ટ્રીટેડ સુએજનો ઇન્ડસ્ટ્રીઝમાં વપરાશ થવાને કારણે ફ્રેશ વોટરના જથ્થામાં બચત થશે, જેનો ઉપયોગ અન્ય કામગીરીમાં કરી શકાશે. એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી આ પ્રોજેક્ટના પર્યાવરણ સુધીમાં મદદ મળશે. વડોદરા મહાનગરપાલિકાને પણ આ પ્રોજેક્ટથી રેવન્યુ જનરેટ થશે.
અત્યારે જ્યારે ગ્લોબલ વોર્મિંગની બધી અસરોના એમાં જ્યારે સમગ્ર વિશ્વ સપડાયું છે, ત્યારે પાણી એ જીવનનો મુખ્ય આધાર છે અને આ શુદ્ધ પાણી જ્યારે પીવાના લોકોના વપરાશના ઉપયોગમાં આવતું હોય ત્યાં સુધી તો આપણે કુદરતી સ્ત્રોતો દ્વારા મેળવતા પાણીનો જથ્થો પહોંચી વળી શકાય છે, પણ ચોક્કસ જ્યારે ઇન્ડસ્ટ્રીઝમાં પણ આ શુદ્ધ પાણીનો વપરાશ થતો હોય તો ક્યાંક ને ક્યાંક પર્યાવરણલક્ષી અભિગમ અપનાવવાની દિશામાં એક પહેલ વડોદરા મહાનગરપાલિકા અને IOCLના સંયુક્ત પ્રયાસથી કરવામાં આવ્યું છે, જેના કારણે જ્યારે સુએજ ટ્રીટેડ વોટર જે હોય છે, જે લગભગ આફ્ટર ટ્રીટમેન્ટ એ નદીમાં વહી જતું હોય છે અને પર્યાવરણને પણ ક્યાંક ને ક્યાંક કદાચ નુકસાન કરતું હોઈ શકે છે, ત્યારે જ્યારે વડોદરા શહેર અને જિલ્લાની આજુબાજુ આટલી બધી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, આ બધી જ ઇન્ડસ્ટ્રીઝમાં જ્યારે પ્રોડક્શનના કે કોઈપણ ઇન્ડસ્ટ્રીઝના વપરાશમાં જ્યાં પાણીનો ઉપયોગ કરવાનો થતો હોય છે ત્યાં આ ટ્રીટેડ વેસ્ટ વોટરનો ઉપયોગ કરી શકાય છે, જેના થકી આપણે જે શુદ્ધ પાણીનો જથ્થો છે, જે કુદરતી સ્ત્રોતોથી આપણે મેળવી શકીએ છીએ, એ જથ્થાનું સ્તર આપણે સાચવી શકીએ છીએ. સાથે સાથે અત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પણ આ કુદરતી જળ સ્ત્રોતોને સાચવવાની અને જે ભૂગર્ભ જળ છે એનું સ્તર જે ચિંતાજનક રીતે ઘટી રહ્યું છે, ત્યારે આપણે પણ આ સ્તર પાણીના સ્તરને બચાવવા અને કુદરતી પાણીના સ્ત્રોતો દ્વારા મળેલા પાણીનો માનવ જીવનના ઉપયોગ માટે, જરૂરિયાતના ઉપયોગ માટે કરી શકાય અને ઇન્ડસ્ટ્રીઝ કે જ્યાં આ ટ્રીટેડ વોટર વેસ્ટ વોટરના ઉપયોગથી પણ પ્રોડક્શનનું કામ ખૂબ સારી રીતે ચાલી શકે, ત્યારે વડોદરા શહેરના વડોદરા મહાનગરપાલિકા અને IOCLના સંયુક્ત પ્રયાસથી એક પ્રેરણાદાયી પથદર્શક પગલું કહી શકાય કે વડોદરા મહાનગરપાલિકાના ઇતિહાસમાં પણ આજનો દિવસ ચોક્કસ નોંધપાત્ર રહેશે, કારણ કે આજે સુએજ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટથી IOCLને જે ટ્રીટેડ વેસ્ટ વોટર સપ્લાય કરવામાં આવનાર છે એની કુલ કેપિટલ લગભગ 79.77 કરોડ છે અને આ 15 વર્ષના O&M દ્વારા આપણે એમની સાથે 65.33 કરોડનું એક MOU કર્યું છે, જેમાં રાજીવનગર ખાતે જે 60 MLDની ક્ષમતાનો ટ્રીટેડ વેસ્ટ વોટરનો પ્લાન્ટ છે ત્યાંથી કહી શકાય કે treated waste water at doorstep of industries, એટલે કે ત્યાંથી 19 કિલોમીટર, લગભગ 19 કિલોમીટર જેટલું અંતર કાપી અને એની જે પાઇપલાઇન છે તેના દ્વારા ડાયરેક્ટ IOCLની પ્રિમાઇસીસમાં ટ્રીટેડ વેસ્ટ વોટર સપ્લાય કરવામાં આવશે. અને એનો એટલે કહી શકીએ કે જે રાજીવનગર જે ટ્રીટેડ વેસ્ટ વોટર પ્લાન્ટ છે ત્યાંનું ટોટલ જે વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ થાય છે તેનું 67%, એટલે કે લગભગ ટોટલ 40 MLD પાણી IOCLને પૂરું પાડવામાં આવશે.
જેના થકી વાર્ષિક કેપિટલ કોસ્ટ 51.18 કરોડ અને એમાંનો એની આટલી ઇન્કમ 51.18 કરોડની ઇન્કમ વડોદરા મહાનગરપાલિકાને થશે, જેનો પ્રથમ હપ્તો, પ્રથમ ચેક એટલે કે 10.23 કરોડનો ચેક આજ રોજ આઈઓસીએલના શીર્ષસ્થ નેતૃત્વ દ્વારા વડોદરા મહાનગરપાલિકાના આ સ્ટેન્ડિંગ સમિતિની આ મિટિંગમાં એમના દ્વારા સુપ્રત કરવામાં આવ્યો છે. અને જે ટ્રીટેડ વેસ્ટ વોટર પ્લાન્ટ જે વોટર છે તેનો ભાવ 10.07 પ્રતિ કિલોલીટર, પ્રતિ કિલોલીટર એટલે કે એક પ્રતિ kilolitre is equal to 1000 litre. એટલે ચોક્કસ આ જે બધી ઇન્ડસ્ટ્રીઝ છે એ લોકોને જે આ વપરાશ માટે પાણી જોઈએ છે, તો શુદ્ધ પાણી એ લોકો દ્વારા જ્યારે ખરીદવામાં આવતું હોય છે તેના કરતાં ઘણી ઓછી કિંમતે આ ટ્રીટેડ વેસ્ટ વોટર એમને પ્રોવાઈડ થાય છે. સાથે સાથે આ પર્યાવરણલક્ષી અભિગમના કારણે આપણે પર્યાવરણની પણ રક્ષા કરી શકીશું અને કુદરતી જળ સ્ત્રોતોથી મળેલા પાણીને આપણે માનવ ઉપયોગના વપરાશમાં લઈ શકીએ.
IOCL દ્વારા અત્યારે કોઈ રીતનું એના માટે લોકાર્પણ માટે અત્યારે 10 કરોડ, 1 કરોડથી વધુ સહાય કરવામાં આવી છે. શું કહેવા માંગશો? 10 કરોડ કરે છે.
हाँ, नमस्कार। आज वीएमसी और इंडियन ऑयल GUJARAT रिफाइनरी के बीच में जो एक एग्रीमेंट साइन हुआ है, उसमें हम लोग ट्रीटेड वाटर प्रोग्रेसिवली लेंगे 40 MLD तक। ये एक बहुत बड़ा एक कदम है फ्रेश वाटर रिडक्शन में। इंडियन ऑयल हमेशा इस बात के लिए प्रतिबद्ध रही है कि अपना वाटर फुटप्रिंट को कम करें, ताकि आने वाले जनरेशन में फ्रेश वाटर की अवेलेबिलिटी बनी रहे। हमने इंडस्ट्रीज़ में ये ट्रीटेड वाटर हम लोग यूज़ करेंगे 20 MLD और प्रोग्रेसिवली जैसे जैसे आगे भी हमारे प्लांट आते जाएंगे, 40 MLD तक हम लोग उसमें लेंगे। ये एक बहुत बड़ा स्टेप है और मैं वीएमसी का भी बहुत आभारी हूँ। मैडम पिंकी मैम मेयर हमारे साथ हैं कि इस इनिशिएटिव को आज से करीबन 3 साल पहले शुरू किया गया और वीएमसी ने भी अपने पूरा इंफ्रास्ट्रक्चर बनाया और हम लोगों ने भी अपने रिफाइनरी के अंदर में एक बड़ा इंफ्रास्ट्रक्चर तैयार किया, ताकि इस ट्रीटेड वाटर को हम लोग डायरेक्टली अपने इक्विपमेंट और जहाँ कहीं भी हम ट्रीट इसको यूज़ करें, उसको लिया जा सके। सो ये बड़ौदा शहर के लिए भी एक बहुत गौरव की बात है, ये इस तरह का इनिशिएटिव लिया गया है। Thank you.